આવતીકાલથી ચાર રાશિવાળા લોકો બનશે કરોડપતિ, બનશે ગજલક્ષ્મી યોગ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અમુક રાશિના લોકોની રાશિમાં ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે દેવી લક્ષ્મી અમુક રાશિના લોકો પર પોતાની કૃપા વરસાવશે, જેના કારણે બારમાંથી ચાર રાશિના લોકોને તે મળવાની છે અપાર સુખ, માત્ર સુખ. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકો ધનવાન બનવાના છે, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તેમના ઘરની સમસ્યાઓ ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ પ્રમાણે બધા ગ્રહોની રાશિઓ ચોક્કસ સમયના અંતરાલ પછી બદલાતી રહે છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે ગુરુ અને શુક્ર ગ્રહોનું સંક્રમણ થવાનું છે. આજે ત્રીસમી મેથી એટલે કે ગુરુવારથી વૃષભ રાશિમાં ગુરુ અને શુક્રનો યુતિ છે. તે જ સમયે ચંદ્ર પણ કુંભ રાશિમાં સંક્રમણ કરી રહ્યો છે. મેષ રાશિમાં શુક્ર અને ગુરુના સંયોગથી ગજલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર બંને એક વર્ષ સુધી સાથે રહેશે. આ નવ પંચમ યોગના નિર્માણથી કેટલીક રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. આવો અમે તમને તે રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ હંમેશા દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને આશીર્વાદ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને લાઇક અને કોમેન્ટ કરો. બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો, જેથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પરેશાનીઓ અને સમસ્યાઓ દૂર થઈ શકે. નંબર એક, મિથુન. તમને જણાવી દઈએ કે મિથુન રાશિના જાટ તમારી રાશિમાં ગજ લક્ષ્મી રાજયોગ બનવાથી ખૂબ જ ખુશ છે, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. હા, મિથુન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા જીવનમાં ઘણી આર્થિક સમસ્યાઓ છે, તે હવે બહુ જલ્દી દૂર થઈ જશે. સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. આ દરમિયાન મિથુન રાશિના લોકો તમારા પરિવારમાં ખુશીઓ રહેશે. હા મિત્રો, અત્યારે તમે જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે અમે તમને જણાવીએ છીએ. આ તમામ સમસ્યાઓ ખૂબ જ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે, જે તમારા મનને ખુશ કરશે. વેપારી વર્ગના લોકોને વેપારમાં સારો ફાયદો થશે.
તમારી રાશિમાં બનેલો ગજ લક્ષ્મી રાજયોગ તમને તમારા કાર્યમાં સફળતા અપાવશે. ઉપરાંત લોકોને તેમની કારકિર્દીમાં અણધાર્યા લાભ મળશે અને તમારું સન્માન વધશે. નોકરી કરતા લોકો માટે કરિયરમાં ઉન્નતિની તકો છે. જેઓ વેપારી છે તેઓને સારો આર્થિક ફાયદો થઈ શકે છે. આ સમયે તમને તમારા પિતાનો સહયોગ મળી શકે છે. મિથુન, આ પૂર્ણતાનો સમય તમારી પાછળ છે. આ સમયનો ભરપૂર લાભ લો, તેને જવા દો નહીં. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ગજ લક્ષ્મી રાજયોગ તમને ઘણો લાભ આપશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ હવે પહેલા કરતા સારી રહેશે, સાથે જ તે તમારા કરિયરમાં પણ ઉત્તમ પરિણામ આપશે એવું માનવામાં આવે છે. સિંહ રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. સિંહ રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. સિંહ રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામ દેવી લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થશે. પરિવારમાં ખુશીઓ આવશે, આર્થિક લાભ થશે. સિંહ રાશિના જાતકોને કહો પરિવારમાં શુભ કાર્યની તકો છે. તમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરિયાત લોકો માટે આ મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી પત્નીના પ્રભાવને કારણે તમને આ મહિને કોઈ મોટા કામમાં સફળતા મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી યાત્રા પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યની તકો રહેશે. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે.
તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. જો તમે વ્યવસાયમાં નવા વિચારો પર કામ કરશો તો તમને ભવિષ્યમાં જબરદસ્ત લાભ મળશે. આ ઉપરાંત રોકાણથી પણ લાભ થવાની સંભાવના છે. આ સમયે તમે શેરબજાર, સટ્ટા અને પૈસાની ચિંતામાં રહેશો. નંબર ત્રણ, તુલા રાશિ. ગજ લક્ષ્મી રાજયોગના કારણે તુલા રાશિના લોકોના જીવનમાં ઘણો બદલાવ આવશે. આ બિઝનેસમેન માટે સારા સમાચાર છે, કારણ કે તમારો બિઝનેસ વેગ મેળવશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ચોક્કસપણે ગતિ મેળવશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારી લવ લાઈફ સારી રહેશે. તમારા જીવનમાં વધુ નવો રોમાન્સ આવશે. તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે અને શનિદેવની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સમૃદ્ધ થશે. ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો બિઝનેસ સંબંધિત કામ કરે છે તેઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. લાભ મળશે. તે જ સમયે શુક્ર ગ્રહ તમારી કુંડળીના ઉર્ધ્વ ગૃહમાંથી ભ્રમણ કરી રહ્યો છે. તેથી આ સમયે તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. ઉપરાંત જેઓ હજુ અપરિણિત છે તેમના માટે સારા સંબંધો આવી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો તમારી કમાણી સારી રહેશે અને તમારા ખર્ચમાં પણ વધારો થશે. આ સમયગાળા દરમિયાન પરિણીત લોકોનું વિવાહિત જીવન અદ્ભુત રહેશે. અંગત સંબંધોની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે તમારી સંવાદિતા પહેલા કરતા વધુ સારી રહેશે અને તમે તમારા જીવનથી એકદમ સંતુષ્ટ રહેશો. ઉપરાંત નોકરી કરતા લોકોને આ સમયગાળા દરમિયાન પ્રમોશન મળી શકે છે.
નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીએ લાંબા સમય પછી મેષ રાશિના લોકો પર પોતાની નજર નાખી છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા કરિયરમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકોને વેપાર અને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમને તેમના પદોમાં પ્રમોશન મળશે અને જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકો માટે નોકરી મેળવવાની અને વિદેશમાં અભ્યાસ કરવાની સંભાવના છે. મેષ રાશિના જાતકોને કરિયરમાં શુભ પરિણામ મળશે અને તમારી બધી યોજનાઓ સફળ થશે. જૂના સમયમાં કરવામાં આવેલ રોકાણ તમને સારું વળતર આપશે. કોઈની સાથે પૈસાની લેવડદેવડ ન કરો, નહીં તો તમારા સંબંધો બગડી શકે છે અને તમે સારો સમય કમાઈ શકશો. ધનમાં વૃદ્ધિ થવાની સંભાવના રહેશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને તમારું સન્માન વધશે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. સાથે જ તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો. નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા ફસાઈ ગયા હોય તો તમને તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે તમને જલ્દી જ પાછા મળી જશે. તે અવરોધ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં ફક્ત સુખ હશે. મેષ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરશે અને તમે તેને તમારા જીવનમાં મેળવશો. સુખ એ જ સુખ છે જે તમારું જીવન બદલી નાખશે. મેષ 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 રાશિના લોકો, તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. પૂર્ણતા તરફ સમય તમારી બાજુમાં છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. સાથે જ તમને જણાવી દઈએ કે અમે કોમર્શિયલ કામને ઝડપી બનાવીશું. કામ સમયસર પૂરું કરવાનું વિચારશો. ડિવિડન્ડ નીચે રહેશે. મહત્વપૂર્ણ પ્રયાસોને સહયોગ મળશે. આવક અપેક્ષા કરતા સારી રહેશે. ગતિ જાળવી રાખશે. મોટું વિચારતા રહેશે. તો મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ હતી જેના પર દેવી લક્ષ્મીએ પોતાની નજર નાખી છે.
જેના કારણે માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે અને તેમનું ભાગ્ય તેમનો પૂરો સાથ આપશે. આ રાશિના લોકોને કરોડોની સંપત્તિ મળવાની છે. આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. તો મિત્રો, આ હતું તે ભાગ્યશાળી રાશિઓ જેમના પર દેવી લક્ષ્મીએ આશીર્વાદ આપ્યા છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો, જેથી ટી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને તમારા જીવનની બધી સમસ્યાઓ, વેદનાઓ અને પીડાઓ ભૂંસી નાખો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.